ભરૂચના વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એ વન ડાયાલિસિસ પ્રોગ્રામ અને હિમો ડાયાલિસિસ વિભાગમાં વીજળી ન હોવાને કારણે ડાયાલિસિસ કરાવવા આવેલા કેટલાક દર્દીઓને હાલાકી પડી રહી છે. તાલુકા મથકનું આરોગ્ય કેન્દ્રમાં વીજળી ન હોવાને કારણે દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. જેથી આરોગ્ય વિભાગમાં આવેલ એ વન ડાયાલિસિસ પ્રોગ્રામ અને હિમો ડાયાલિસિસ વિભાગમાં વહેલી તકે જનરેટરની સુવિધાઓ સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે, જેથી ડાયાલિસિસ કરાવવા આવતા દર્દીઓને તકલીફ પડશે નહીં. બીજી તરફ ત્રણ દિવસથી અવિરત વરસી રહેલા વરસાદને કારણે કેટલાક સ્થળો પર વીજ પોલ ધરાશાયી થયા છે, જેથી આરોગ્ય કેન્દ્રમાં જનરેટર ન હોવાને કારણે ડાયાલિસિસ માટે આવતા દર્દીઓ માટે માથાના દુખાવા સમાન પરેશાની ઊભી થઈ છે.
વાગરા તાલુકાના સરકારી આરોગ્ય કેન્દ્રમાં હું આ ડાયાલિસિસની સેવા લઉં છું, પણ હમણાં કેટલા ટાઈમથી લાઇટ બહુ જ આપદા પાડે છે. અમે કાલે પણ આવ્યા હતા અહીંયા ડાયાલિસિસ માટે, કાલે પણ લાઇટ ન હતી ને આજે પણ અમે સવારના આઠ વાગ્યાના આવ્યા છે, સવારમાં લાઇટ નથી. સવા નવ વાગે લાઇટ આવી તો અમારું ચાલુ કર્યું, હજુ અડધો કલાક પણ ના ચાલ્યું ને લાઇટ પાછી જતી રહી. મને રાતની બહુ જ તકલીફ થાય છે. હું ડાયાલિસિસ કરાવું છું તો મારા શરીરમાં પાણી વધી ગયું હતું, તો એટલે અમે સવારમાં ડાયાલિસિસ થાય તો એ પાણી ઓછું થાય તો અમારી તકલીફ ઓછી થાય, પણ લાઇટ ન હોવાના કારણે અમારી આ તકલીફ ઓછી જ નથી થતી ને અહીંયા સૂઈને સૂઈ સૂઈને ચાર પાંચ કલાક સૂવે સૂઈએ છે અમે તો કમર દુખે છે, પગ દુખે છે, એવી બધી બહુ જ તકલીફ થાય છે. માટે અમે જનરેટર માટે તમને વિનંતી કરીએ છીએ, અમને જનરેટરની સુવિધા આપો.
આરોગ્ય દવાખાનામાંથી મોસમ ગામ છે મારું. બે કલાકથી લાઇટો નથી. અમે છ વાગ્યાના આવેલા છે અહીંયા, પણ લાઇટની સુવિધા નથી. જનરેટરની અમને સુવિધા કરી આપો. અમે પેશન્ટ કેટલા હેરાન થઈએ છીએ. સવારના સાત વાગ્યાના આવીએ છીએ તો ઘેર બે વાગે જઈએ છીએ.
શું તકલીફ છે તમને?
ડાયાલિટીસ ચલાતું નથી, ઓફ ચડી જાય છે મને.
ડાયાલિસિસ. તો અત્યારે લાઇટ નથી આવતી?
ના, નથી લાઇટ.
એવું એટલે અહીંયા.
સવારની અમે આઠ વાગ્યાના આવેલા છે તો લાઇટ જ નથી.
ડાયાલિસિસ કરાવું પણ જ્યારે બી આવું ત્યારે અડધો કલાક, કલાક, બે કલાક લાઇટ જતી જ રહ્યા કરે છે. અહીં અમે ડાયાલિસિસમાં અમારથી ચલાતું નથી પગેથી. ઘડી ઘડી આવવાનું જવાનું કેટલી સમસ્યા છે. લાઇટની માટે જનરેટરની બી વ્યવસ્થા નથી. અમે કહી કહીને થાકી ગયા પણ કોઈ આવતું નથી. જનરેટર આવે તો અમારા જેવા પેશન્ટ સારા થઈને ઘરે બી જઈ શકે, પણ અમારે તો હવે ના હોય તો સૂઈ જ રહેવું પડે. આવું બધું નાખીને કમર બી દુખી જાય, માથું બી દુખી જાય, કોને કહેવાનું?
છેલ્લા દોઢ વર્ષથી અમે અહીંયા આવીએ છીએ, ડાયાલિસિસ કરાવીએ છીએ. મારા ફાધરને છેલ્લા પાંચ છ વર્ષથી તકલીફ છે. પહેલાં ભરૂચ સિવિલમાં કરાવતા હતા, હવે વાગરામાં કરાવીએ. દોઢ વર્ષથી અહીંયા કરાવીએ છીએ. હર વખતે લાઇટની તકલીફ છે.
તકલીફની વજહથી ડાયાલિસિસ બંધ થઈ જાય છે અને જનરેટરની કોઈ સેવા નથી અહીંયા. સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને, અરુણસિંહ રાણા સાહેબને બધાને અરજી કરેલી છે, પણ અત્યાર સુધી જનરેટરની કોઈ સેવા થઈ નથી. ચાર ચાર કલાક બેસી રહેવું પડે છે ડાયાલિસિસની માટે, પેશન્ટને તકલીફ પણ થાય છે અને ઉપરથી અમારો ટાઈમ પણ બગડે છે. બીજા પેશન્ટ આવશે તે લોકો પણ હવે વાટ જોશે કે લાઇટ આવે ત્યારે ડાયાલિસિસ ચાલુ થાય અને એ લોકો પછી સાંજે રાતે ઘરે જશે. બધાને બધાને ટાઈમની તકલીફ થાય છે અને જનરેટરની કોઈ જ સેવા નથી. વારંવાર અરજી આપવા છતાં કોઈ ધ્યાન આપવા રેડી નથી અને કોઈ કોઈ વાતની સુવિધા અહીંયા છે જ નથી. એટલે તમે નમ્ર વિનંતી છે કે જનરેટરની સેવા ચાલુ કરાવો અને આ ડાયાલિસિસ પેશન્ટને રાહત દેવાડો, તાકી એ જલ્દીથી જલ્દી ડાયાલિસિસ કરી સારવાર કરીને ઘરે જઈને આરામ કરી શકે.